ભાઈઓ બહેનો નમસ્કાર. આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે નવરાત્રીનો છેલ્લો દિવસ હોય અને અમારો ગ્રુપ અને અમારા આયોજક જાતે વિજય વણઝારા અને અમારો ગ્રુપ અમે આયોજન કર્યું હોય અને એમાંય પાછી ટક્કર થવાની છે આજે. તો મિત્રો, આજે જોરદાર ટક્કર થવાની છે, જેમાં ભાગ લેનાર છે યુપી, દીપુ અને જેકી. જોરદાર તાળીઓ થઈ જાય એમના માટે. જે ગરબામાં જોરદાર ગરબા રમશે એને મોટા મોટું ઇનામ આપવામાં આવશે. તો ઇનામ હું રજૂ કરું છું, તો જોરદાર તાળીઓ થઈ જાય. ચલો, જે પહેલા નંબર ઉપર આવશે એને 1 કિલો કેળા મળશે, કેળા મળશે, તાળીઓ પાડો. અને બીજા નંબર ઉપર આવશે એને એક સફરજન ખાલી આપવામાં આવશે અને ત્રીજા માટે કશું જ નહીં. પહેલા આપણા યુપી ભાઈ આવી ગયા છે, તો આપણા ડિમ્પલભાઈ લેવા જશે. ચાલો લઈ આવો ડિમ્પલભાઈ. તો મિત્રો, ઓ આપણા દીપકભાઈ બી આવી ગયા છે, તો એમણે આપણા નીલુભાઈ લેવા જશે. જઈ આવો નીલુભાઈ. તો દોસ્તો, આપણા જેકીભાઈ બી આવી ગયા છે, તો એમને તો કોઈ લેવા નહીં જાય, એ તો જાતે આવી જશે. ચાલો.
No, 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 no. No, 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 no.
મિત્રો, બધા આવી ગયા છે ગરબામાં ભાગ લેનારો. તો આપણું ઇનામ પણ આવી ગયું છે. ઇનામમાં છે કિલો કેળા અને એક સફરજન. જે પહેલો જીતશે એને કેળા આપવામાં આવશે અને બીજાને આ સફરજન.
એ તો હું જીતીશ. આ આમનું કામ નહીં, વર્ષોથી આપણે હરાવતા આવ્યા છીએ લોકોના.
કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
અમે બી તો ચાલો ગરબા રમવા.
એ ભાઈ, તું ડાયો નથી, આ બાજુ જા.
છે.
પહેલા યુપી ભાઈ રમશે. તો ગરબાની શરૂઆત આપણા દીપકભાઈના અવાજે આપણે સાંભળશું અને યુપી ભાઈ ગરબા રમશે. તો આપણે ચલો, હવે કોઈ તાળી વધારી દો. અને ભાઈઓ, કેળાનો સવાલ છે, બરાબર છે?
1 કિલો કેળાનો સવાલ.
હા, 1 કિલો કેળાનો સવાલ છે. તો તમે જેમ બને તેમ સારું પ્રદર્શન કરજો, બરાબર? તો ઇનામ આપવામાં આવશે. હા, લો આપણા દીપકભાઈ લો.
હાલો હાલો, એ ભાઈ, તો ચાલો. હે જી રે, હે જી રે.
વિજયભાઈ, હું આ ગીત ઉપર નહીં નાચું. દીપકભાઈ, મારે પેલું ગીત હાલો.
હા,
આ ધીરે ધીરે નહીં ફાવે.
તો કયો?
રસિયો
હા હા, ગાઓ ગાઓ.
ચાલો દીપકભાઈ ગાજો.
તો હાલો ભાઈ, તમારું મનપસંદ ગીત દીપક આરબારે જાતે ગાશે. હે હે રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું ગમતું નથી, એ તો છોલો છ ગાળો ઓલો રસિયો કે ઘેર જાવું ગમતું નથી, એ તો નોરતા રમવા આવ્યો રે. ઓહો ઓહો.
હો હો, રસિયો રૂપાળો રંગ ગેલિયો કે ઘેર જાવું ગમતું નથી, ઘેર જાવું ગમતું નથી, યુપીડાને મન માનતું નથી.
બરાબર છે, બરાબર છે. ઓહો ઓહો
એ તો રસિયો રૂપાળો રંગ રેલિયો કે ઘેર જાવું ગમતું નથી.
ઓહો ઓહો, ભલે યુપીભાઈ ભલે.
તો યુપી બાનું પતી ગયું છે, લો.
તો મિત્રો, આપણા યુપી ભાઈનો રાઉન્ડ પતી ગયો છે. અમે જોરદાર ડાન્સ કર્યો છે એટલે એકવાર તાળીઓથી વધાવી દઈએ. અને એમાંય આપણા દીપકભાઈ જોરદાર ગીત ગાયું છે, એમની માટે બી એકવાર તાળીઓ જોરદાર.
બીજો રાઉન્ડમાં હું ગીત ગાઈશ, બીજામાં હું ગાઈશ.
પાકું પાકું.
બીજો ને.
હા, બીજો રાઉન્ડ આપણા દીપકભાઈ પધારી રહ્યા છે રાઉન્ડમાં, તો ચાલો. અને આપણા યુપીભાઈ એમના માટે એક જોરદાર ગીત ગાશે. ચલો યુપીભાઈ.
અરે અરે રાધા ગોરી રે.
રાધા વાળું નથી ગીત ગાય એવું મને નહીં આવડે. વ્યવસ્થિત કામ કે મારો રાઉન્ડ આવે એટલે એમ કરે પાછું.
હા, ના ના ના, મારે આજે
અરે શાંતિ રાખો દીપકભાઈ, શાંતિ રાખો.
એ તે હરવાનો છે ને એટલે એમ કે, એટલે એમ કરે, ઝઘડો કરવા આવે.
હા મારો મારો ભાઈ.
હરવાનો એટલે ઝઘડો કરે.
હાલો પેલા, હાલો પેલા, હાલો ને હાલો કીડી બની જાનમાં. હે હે, તળે પડો તળે પડો. હાલો ને કીડી બની જાનમાં, ફરર ફૂંદડી ફરે દીપક ભાઈ ગરબે જોરદાર રમે. એ હા, ફરર ફૂંદડી ફરે દીપક ભાઈ ગરબે જોરદાર રમે, નાચે જોર મે ઘણી જોર મે ભારે.
ભાઈ
આહા, જોરદાર દીપક રમે.
વાહ યુપીભાઈ વાહ.
આ હો, હાલો ને કીડી બની જાનમાં, ઢોલ લઈને હાલો ને કીડી બની જાનમાં.
જોરદાર હો ભાઈ.
હે હે હો હો હા, હે હા હે હા, હાલો ને કીડી બની જાનમાં. હે હે, હાલો ને કીડી બની જાનમાં. હે હે હે, હા ચાલો. હા
વાહ વાહ યુપી મજા આવી ગઈ.
હા.
મોજ.
તો બીજો રાઉન્ડ પતી ગયો છે. હવે ત્રીજો રાઉન્ડ આપણા જેકીભાઈ નો આવ્યો છે, તો જોરદાર તાળીઓ થઈ જાય એકવાર. જેકીભાઈ, ઇનામનો સવાલ છે જેકીભાઈ.
અને ના કલાકાર સિંગર કોણ રહેશે?
સિંગર તો હવે બે તમે એક સાથે ગાજો, બરાબર છે?
હું ને દીપક.
ચાલો તો જેકીભાઈ શરૂઆત કરો, ઇનામનો સવાલ છે, બરાબર?
આમ એવું ગાયન ભાઈ.
જોરદાર. તો આપણા યુપીભાઈ અને દીપકભાઈ બંને ગાશે એક સાથે.
દીપકભાઈ ઓમ આવો.
શું કે છે?
જો મારા ભાઈ, ઇજ્જત નો સવાલ છે.
હા બોલ.
હું તારો ભાઈ, તું મારો ભાઈ.
હા, ઇજ્જત તો છે. હા, એ તો છે જ.
તને શું લાગે આ કાકા જેવો જીતશે આજે? કી
એટલે જીતી જાય એવું લાગે છે, પણ હું કહું.
એક કામ કરીએ, હું કિલો કેળા જીત્યો તો 500 તારા.
હા હા, ને હું જીત્યો 500 તારા.
હા, આનો કોઈ બી રીતે પાડવો પડે.
કોઈ બી રીતે હું આવડું સવડું ગાય ને આપણે પાડી દઈએ, પાડી દઈએ.
હા, અને કેળાનો સવાલ છે, કિલો કેળા એટલે
ત્યારે વળે 50-60 રૂપિયાની સવાલ છે.
હા, અને હું સફરજન હું બીજો આવું તો હાલે ને પેલા હું કેળા હાલે, પણ આજે કોઈ બી રીતે જેકીને હરાવવા પડે મારો ભાઈ.
હા, તો એ બધું આવી ગૂંચવી કાઢશું આપણે.
ચલો યુપીભાઈ ચાલુ કરો, ચાલો
હા બસ કઈ. હા હા વિજયભાઈ, હા
હા હા, ચાલુ કરે.
ચાલો ચાલો.
હા, ચાલો જેકીભાઈ, જેકીભાઈ.
એમ જરીક આડું અવળું ગાઈ નાખજો, પતાઈ નાખ્યા પૂરું.
હા હા હા, એ જેકી ભાઈ રેડી?
હા, હેલો.
હેલો. ટકડા ડઢન ટકડા ડઢન ડંકટયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે, કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લે.
કેસરીયો રંગ કેસરીયો
એ હે જેકીને હરાવી
એ કેસરીયો રંગ તને લાગ્યો રે
રંગ તને લાગ્યો લ્યા ગરબા. હે હો
હે હે હે
હો એ ગઈ ગઈ, એ લબડી લબડી.
હા, એ ગઈ કાપી કાપી.
હો લો લો લો
એ અમારા ગ્રુપ ને ફરમાઈશ હોય, બધા ભાઈઓને ફરમાઈશ હોય, ચેનલ પાછી આવી એની ફરમાઈશ હોય.
હો હો હો
એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલ, મારે ટોડલે બેઠો રે.
મોર મોર મોર.
ટોડલે બેઠો રે મોર ક્યાં બોલ,
ટહોક ટહોક ટહોક.
ટોડલે ટોડલે ટોડલે.
ટોળલે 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 ગયો ગયો જેકી.
ચાલો જેકી ભાઈ નું થઈ ગયું, ઉઠાઈ લે ઉઠાઈ લે.
તો જેકી ભાઈ નું પતી ગયું છે.
ચાલો ભાઈ, એમનું પરફોર્મન્સ પર પગડી જા પગડી જા.
તો પતી ગયું યાર.
ચૂપ રે ચૂપ રે.
તો દોસ્તો, 3 રાઉન્ડ પૂરા થઈ ગયા છે. અમે અમારું ગ્રુપ ડિસ્કસ કરી લઈએ કે કોણ વિજેતા થયું છે, એમને ઇનામ આપવામાં આવશે, બરાબર?
મારો નંબર આવે દીજે.
હા હા,
મારો મારો.
ઓ ભારત કુતલા ભાઈ.
હા, હું જીતેલો છું હું. શાંતિ રાખો,
શાંતિ રાખો જરીક, બધાને મળશે ઇનામ.
બધાને એટલે એકને.
હા હા, ચાલો, અમારું ગ્રુપ બધું મળીને વાત કરી છે કે કોણ સારું રમ્યું છે. આ બાજુ આવતો, આ બાજુ આવી જાઓ.
હા હા
મેં ચોક ચોક ખોદી નાખેલું છે.
હા હા, અમે શું એ શાંતિ રાખો તમે.
તો આપણા આજના કાર્યક્રમમાં સાંભળો એ ભાઈ, સાંભળો, આજના કાર્યક્રમના વિજેતા થાય છે આપણા યુપી ભાઈ.
હમણાં બાજુ.
જોરદાર તાળીઓ. ચલો, આપણે તમારા આપણા હાથે અને ખાસ આપણા બીજા રાઉન્ડમાં આપણા જેકીભાઈ વિજેતા થયા છે, તો જોરદાર તાળીઓ થઈ જાય.
એક્શન ચાલુ એક્શન.
ચૂપ રે ચૂપ રે ચૂપ રે.
અરે શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
દીપક
અરે અરે અરે, શાંતિ રાખો, શાંતિ રાખો.
દીપક
અરે દીપકભાઈ શાંતિ રાખો, દીપકભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, તમને બી મળશે, શાંતિ રાખો.
ચાલશે, નેક્સ્ટ ટાઈમ જીતી લેશું, છોડો.
હા એમ દીપક તા દિલદાર.
હા, તો આપડા આપી દો અમને ઇનામ. જોરદાર તાળીઓ થઈ જાય એકવાર. તો હવે બીજા રાઉન્ડમાં વિજેતા થયા છે આપણે જેકીભાઈ, એમને આપણે સફરજનનું ઇનામ આપવામાં આવશે. ચાલો તાળીઓ, તાળીઓ જોરદાર. તો હવે અમે બધા રજા લઈશું. તમારો બી ખૂબ ખૂબ આભાર જે અહીંયા આગળ આવીને ભાગ ભજવ્યો, બરાબર.
હા ચાલ ચાલ હેના દોસ્ત.
Oh, no, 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 no.
લે લે, ઉભો જ રે લે. હવે જો જેવી રીતે વાત થયેલી એવી રીતે આપણે આપ આપ આલ દે ભાઈ.
હા એ એવો આ બાપ કઈ 500 500 કઈ તું આ બે પકડ અને નીકળ. હું 500 પેલો કૂદી કૂદીને પાર એમ લોમો લેટ થી જો ખબર પડે ને તને આમથી.
ઓલ્યા, એટલે તું મને નાનો છોરો સમજે એટલે.
ચાલ તું નીકળ લે દોસ્ત. હા એ કેળો કોઈ નહીં ખાઈ લે, તું ખાઈ જા, ખાઈ જા કેળો, ખાઈ જા બધા કેળો જા. હા હારો મારો ખાઈ જા હવે.